જ્યારે ભરત યુવાન થયા ત્યારે રાજ્ય સમર્પિત કર્યું ભરતને, અને મહારાજ ઋષભદેવ દક્ષિણના કુટક પર્વત ઉપર વૈરાગી બનીને જતા રહ્યા છે. શ્રીમદ ભાગવતમાં બે પ્રકારની કથા મળે, પ્રવૃત્તિ અને નિવૃત્તિ. પ્રવૃત્તિ એટલે સકામ અને નિવૃત્તિ એટલે નિષ્કામ. સુખદેવજી કહે છે કે ભરત રાજા બન્યા અને એટલું અદ્ભુત રાજ્ય કર્યું ભરતે કે આ દેશનું નામ લોકોએ ભારત પાડી દીધું. ઋષિઓ બહુ રાજી છે, બરાબર મધ્યાહન તપે છે મહારાજ ભરતનો, અને એમાં એને વૈરાગ્ય જાગ્યા. સોળે કળાએ સૂર્ય તપતો હતો ને એ સમયમાં વૈરાગ જાગ્યો. વૈરાગ જાગ્યો એટલે મહારાજ ભરત બધું છોડીને ભાગી ગયા. કેટલો કઠિન વૈરાગ્ય હશે, ચક્રવર્તી સમ્રાટનું પદ છોડીને ભાગી ગયા. અને ભગવાન વેદવ્યાસજી ખુશ પણ બહુ છે, કારણ કે ભોગવવા જેવો કાળ હતો ત્યારે છોડ્યું છે. જુવાનીમાં ત્યાગ કર્યો છે, અને ત્યાગનો ખરેખર સાચો કાળ જુવાની છે. ઘણા ઘણા છોડે ખરા, પણ બધું પૂરું થાય પછી તો એનું કોઈ મહત્વ આપણા મહાપુરુષોએ નથી બતાવ્યું. આંખે દેખાતું બંધ થાય ને પછી એમ કે હવે સિનેમા બંધ, હવે ટેલિવિઝન બંધ, તો એ કંઈ એને વૈરાગ ન કહેવાય. હા, દાંત પડી જાય ને ચોકઠા ફીટ ન થાય ને પછી માણસ નિર્ણય કરે કે હવે પાપડની પ્રતિજ્ઞા લઉં છું, તો એ કાંઈ એ વૈરાગ નથી. અહીંયા ભોગવવા જેવો કાળ હતો ત્યારે છોડ્યું છે. અને ત્યાગનો સાચો કાળ યુવાની છે. યુવાનીમાં જેણે ત્યાગ કર્યો, ભોગવવા જેવો સમય હતો ત્યારે જેણે છોડ્યું છે, એ સાચો ત્યાગ છે. બાકી તો ઠીક છે બધું. ગંડકી નદીને કિનારે જઈ અને સાધના કરવા લાગ્યા. ચક્રવર્તી ભરત સાધના કરે છે, પણ મુશ્કેલી થઈ. અખંડ ભગવાનનું ભજન કરનારા ભરતને હરણમાં આસક્તિ થઈ.
એ ગંડકી નદીની કિનારે કિનારે બેસીને ભગવાનનું ભજન કરતા હતા. એમાં એક હરણી આવી, મૃગલી. એક તો ભીરુ સ્વભાવ, બીકણ સ્વભાવ છે મૃગલીનો, અને ભયભીત બનીને આમ તેમ જોતી જોતી પાણી પીતી હતી. અને એમાં જંગલમાં સિંહે ત્રાડ પાડી. હવે એના ઉદરમાં પૂર્ણમાસનો ગર્ભ હતો. હવે સ્વાભાવિક છલાંગ મારી, પેલી ત્રાડ સાંભળીને સામે કિનારે જવા માટે સ્વાભાવિક છલાંગ મારી. મૃગલી સામે કિનારે ગઈ તો ખરી, પણ ગર્ભ રસ્તામાં સરી પડ્યો અને મૃગલી સામે કિનારે મૃત્યુ પામી. ભરતનું ધ્યાન ગયું. પેલું હરણનું બચ્ચું જે તણાયું એને છલાંગ મારી, કૂદી અને પકડી લીધું. જોયું તો મા મૃત્યુ પામી. હવે આનો પિતા કોણ ખબર નહીં. ભરતને કરુણા ઉપજી. આમ તો સારું કહેવાય, એક જીવના પ્રત્યે કરુણા ઉપજી, પણ મુશ્કેલી ભાગવતમાં એ બતાવી કે કરુણા તો ઉપજી પણ મમતા જાગી. એ અજ્ઞાનની શરૂઆત થઈ. હવે આનું મારા સિવાય કોણ? એટલે જે અખંડ સાધના કરતા હતા એના બદલે હવે એ હરણની સેવા કરવા લાગ્યા. હવે હરણ માટે સારું સારું ઘાસ લઈ આવે ને બધું, આખો દિવસ હરણમાં. અને હરણની સાથે એટલો બધો પ્રેમ થયો, એટલો બધો પ્રેમ થયો કે હરણ વિના હવે એને ચાલે નહીં. આવો નાતો થઈ ગયો હરણ સાથે. આનો અર્થ નીકળે કે માણસના મનનો શું ભરોસો, માણસનું મન તો હરણની સાથે પ્રેમ કરી બેસે છે. અરે હરણની ક્યાં વાત કરો, જમાનો કૂતરા અરે પ્રેમ કરે છે. તમે વિદેશોમાં જાઓ તો બહુ બિલાડીના ફોટા લોકોના ઘરમાં અમે જોયા છે. આપણે કહીએ આ તો કે અમારી કેટ છે, અમારી બિલાડી છે. છોકરાના ઘરમાં ફોટા નહીં, કૂતરાના અને બિલાડીના ફોટા. અને મેં તો એવું સાંભળ્યું એવું કે અમેરિકામાં લોકો અમુક સંપત્તિ એની બિલાડી અને કૂતરાના નામે કરતા જાય કે અમારા ગયા પછી આ નિરાતે રહે. આ મનનો સ્વભાવ છે. હવે હરણમાં એટલો બધો ભાવ જાગ્યો.
અને એમાં એનું પ્રારબ્ધ પૂરું થયું, મૃત્યુ આવ્યું. એટલે મૃત્યુ સમયે મુશ્કેલી એ થઈ કે હરણ ભાગી ગયેલું અને હરણના વિરહમાં એ સુકાવા લાગેલા. અને અંતિમ સમયે હરણ યાદ આવ્યું એટલે એનો બીજો જન્મ હરણનો થયો. આપણા સનાતન ધર્મમાં આ વ્યવસ્થા બહુ સારી છે, બહુ ગમી મને વ્યવસ્થા. અંતિમ સમયે આપણે જેનું ધ્યાન કરતા કરતા, જેનું ચિંતન કરતા કરતા મૃત્યુ આવે એનું આપણને રૂપ મળે. હા, આપણે નક્કી કરી લો શું થવું છે આવતા જન્મમાં. હા, અને મૃત્યુ વખતે એનું ચિંતન કરીએ એટલું આપણને રૂપ મળે. હા, હું ભાઈઓને કહું, આવતા જન્મમાં રસોડું સંભાળવું હોય તો એ છૂટ છે. હા, અને બહેનો એ બધું આ શું કહેવાય કે બધા કારખાના આ બધું આવતા જન્મમાં સંભાળી લેવું હોય તો એ છૂટ છે. કૃષ્ણ થવું હોય તો એ છૂટ છે, રામ થવું હોય તો એ છૂટ છે. હા, જેનું ચિંતન કરશું એનું આપણને સ્વરૂપ મળશે, એના મય થઈશું. આ વ્યવસ્થા છે. એટલે બીજા જન્મમાં હરણ બન્યા છે. પણ હરણ શરીરમાં એને વિવેક છે કે હું પહેલા રાજા હતો, એમાંથી વૈરાગી બનીને હરણમાં ચિંતન કર્યું, આખું સામ્રાજ્ય છોડીને આગળ પ્રાપ્ત કર્યું શું? હરણનું શરીર. એટલે હવે મારે વિપુલ પ્રમાણમાં પરમાત્માનું ભજન કરવું જોઈએ અને એટલા માટે હરણ શરીરમાં ભજન કરે છે. આપણે ત્યાં આ શાસ્ત્રોમાં ઘણા પશુ પક્ષીઓ એવા નીકળ્યા છે કે જેણે ઈશ્વરની આરાધના કરી. પેલો ગજેન્દ્ર મોક્ષની કથામાં ગજરાજ પરમાત્માની સ્તુતિ કરે, અહીંયા હરણ ભગવાનની ભક્તિ કરે. દસમ સ્કંદમાં ભગવાન કૃષ્ણ પરમાત્માની લીલામાં નાગ પત્નીઓ, કાળી નાગની પત્નીઓ નાગણો એ ભગવાનની સંસ્કૃતના શ્લોકમાં સ્તુતિ કરે. આ બધી કથાઓ છે. હરણ શરીરનું પ્રારબ્ધ પૂરું કરે છે. એક દિવસ એ ગંડકી નદીમાં એમનામ બેઠા હતા હરણના રૂપે, અને એમાં મસ્તક જળમાં ડૂબી ગયું ભગવાનનું ચિંતન કરતા, અને પછીનો જન્મ એનો બ્રાહ્મણને ત્યાં થયો. પેલા રાજા ભરત, પછી હરણ ભરત, હવે બ્રાહ્મણ ભરત. પણ એને એ જન્મમાં નક્કી કર્યું કે ભાઈ પહેલા રાજા હતો અને આમ તેમ કઈ કરવા ગયો એટલે પાછો હરણ બન્યો, અને હવે આમ તેમ કઈ કરવા જાઓ માંડ માંડ માણસ બન્યો છું, એટલે મારે કર્મ જ નથી કરવું. હવે કર્મના ત્રણ પ્રકાર છે, કાયિક, વાચિક અને માનસિક.
આપણે ત્યાં મનના વિચારને પણ કર્મ કહ્યું છે, બોલીએ એ પણ કર્મ છે, અને હાથથી શરીરથી જે કાંઈ કરીએ એ કાયિક કર્મ છે. તમારે કર્મ જ નથી કરવું, એટલે બોલે નહીં, કાર્ય કરે નહીં અને કાંઈ બહુ વિચારે નહીં. હવે વિચારે નહીં, કાર્ય કરે નહીં, બોલે નહીં, એટલે પાગલની જેમ ફેર્યા કરે. અને નામ તો ભરત છે, પણ પછી જગતે આગળ જડ લગાવ્યું છે અને પરિણામે તૈયાર થયા છે જડ ભરત. આમ તો સિદ્ધાંત પ્રમાણે દુનિયામાં કોઈ પાગલ છે નહીં, પણ દુનિયા એને પાગલ બનાવે છે. લોગ નાહક કિસી મજબૂર કો કહેતે હૈ બુરા, લોગ નાહક કિસી મજબૂર કો કહેતે હૈ બુરા, આદમી અચ્છે હૈ લેકિન વક્ત બુરા હોતા હૈ.